નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લામાં શેરડીની ખેતી કરતા ખેડૂતો ન્યાય માંગી રહ્યા છે. સરદાર સુગર ફેક્ટરી બંધ થતા હજારો ખેડૂતોના કરોડો રૂપિયા અટવાઈ ગયા છે, જેને લઈને આજે ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા હતા. બોડેલી તાલુકાના લઢોદમાં આવેલી સરદાર સુગર ફેક્ટરી કુવહીવટ અને રાજકીય દખલગીરીને કારણે બે હજાર આઠમાં કાયમ માટે બંધ થઈ ગઈ હતી. ફેક્ટરી બંધ થઈ એટલે બેંકે લેણા માટે કબજો લઈને તેને એક ખાનગી વ્યક્તિને વેચી દીધી હતી. સરકારની શરત હતી કે નવો માલિક ફેક્ટરી ચાલુ કરશે, પરંતુ ખાનગી માલિકે ફેક્ટરી શરૂ કરવાને બદલે તેની મશીનરી અને જમીન વેચવાની પેરવી શરૂ કરતા ખેડૂતોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. ફેક્ટરીના ચોપડે અઢારસો ખેડૂતોના બાર કરોડ રૂપિયા બોલે છે, જે આજ દિન સુધી ખેડૂતોને મળ્યા નથી, જેને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે.
છોટાઉદેપુર જિલ્લામાં બોડેલી તાલુકામાં આવેલ લઢોદ સુગરમાં આજ રોજ આજુબાજુના ખેડૂતો અમે અમારે જે અગાઉથી લગભગ છેલ્લા પંદર વીસ વર્ષથી અમારા શેરડીના પૈસા બાકી છે તે પૈસા લેવા માટે આજ રોજ ખેડૂતો ચર્ચા વિચારણા કરવા સુગરના ગેટ આગળ અમારી એક નાની મિટિંગ કરેલી છે. તો સરકારશ્રીને મારી એક જીતુભાઈ વાઘાણી સાહેબ અને મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને એક જ નમ્ર વિનંતી છે કે જે અમારા ખેડૂતોના અઢારસો ખેડૂતોના અગિયાર કરોડ ને સડસઠ લાખ રૂપિયા મુદ્દલ જે તે સમયના અમારા બાકી છે, હવે એ પૈસાને લીધે અમારા અઢારસો ખેડૂતના કુટુંબો, અમારી પરિસ્થિતિ એવી છે કે જે તે ટાઈમથી અમારા પૈસા જ્યારથી નહીં મળ્યા ત્યારથી અમારી બેન્કો અમારાથી ભરાતી નથી. બેન્કોના અમે લોકોની પાસેથી પૈસા લાવીને વ્યાજે લાવીને ઉથલા મરાવીએ છીએ. નથી અમારા છોકરાને પૂરતું શિક્ષણ અપાતું કે અમારી નથી ખેતીમાં બજારમાં કોઈનું અમારાથી પૈસા અપાય નથી. ખેતીમાં પણ અમારે ખૂબ અમે પાછળ પડેલા છે. તો સરકારશ્રીએ અમારી જે શેરડી અમે કેવી રીતે પકવી છે તે તો અમારું મન જાણે. એ શેરડી જ્યારે સુગરમાં નાખી પિલન થઈ શેરડી વેચાઈ ગઈ અને એના પૈસા આજ દિન સુધી મળ્યા નથી. તો આ પૈસા સરકારશ્રી અમને કોઈ પણ હિસાબે અમને ખેડૂતોને વહેલી તકે ટૂંક મુદતમાં આપે અને જો ના આપે તો હવે પછી અમે આ બધા જ ખેડૂતો ભેગા થઈને આગળની કાર્યવાહી ખૂબ ઉગ્ર આંદોલન કરી અને અમારા હકના પૈસા લેવાના છે. અમારે સરકાર પાસે ભીખ નથી માગવી. તો સરકારશ્રી આ બાબતે ખૂબ ઊંડાણમાં આ બાબતનો વિચાર કરી અને અમને અમારા પૈસા મળે એની કોઈ વહેલી તકે કાર્યવાહી કરે.
ખેડૂતો દ્વારા ત્રણ ત્રણ મુખ્યમંત્રીઓ અને સ્થાનિક ધારાસભ્યોને રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. ખેડૂતો લેણદારોના દેવા નીચે દબાઈ ગયા છે. આ પરિસ્થિતિમાંથી બહાર આવવા માટે હવે ખેડૂતો આરપારની લડાઈના મૂડમાં છે. Rehan Patel, Nation Plus News, Chhotauddepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.